હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો આજે ઉનાળાની કાળઝાળ ગરમીમાં એકદમ ઠંડક આપતું તડબૂચનું જ્યુસ બનાવીશું આપણે, અને એની અંદર એક બે એવી વસ્તુ આપણે એડ કરીશું કે જેનાથી આપણું જ્યુસ એકદમ ટેસ્ટી તો બનશે જ, સાથે એકદમ મીઠાશ એમાં લાગશે તમને. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો અહીં એક મેં મોટું તડબૂચ લીધું છે અને એને આપણે બે ભાગમાં કટ કરીશું. તો અહીં આપણે એક જ ભાગ એનો લઈશું ને એમાંથી આપણે જ્યુસ બનાવીશું. તો આપણે લગભગ 3 ગ્લાસ જેટલું જ્યુસ બનીને રેડી થશે. તો અહીં આપણે બે ભાગમાં મેં એને કટ કરી લીધું છે અને આપણે એકદમ સરસ તડબૂચ છે મારું, એકદમ રેડ કલર છે અને મીઠું પણ છે. તો આપણે એની ચીરી કરીશું અને નાના નાના એના પીસ કરી લઈશું અને આપણે મિક્સીમાં એને ક્રશ કરીશું. તો અહીં જે બી મેં બે વસ્તુ એડ કરી છે એ આપણે જ્યુસની સ્વાદ તો વધારશે જ, પણ આપણને પેટમાં એકદમ ઠંડક પણ પહોંચાડે એવી વસ્તુ આપણે એડ કરવાની છે. તો જો તમે આ રીતે બનાવશો ને જ્યુસ, તો બાળકો એકને બદલે 2 ગ્લાસ પી જશે, એટલું સરસ ઠંડુ અને મીઠું બને છે. તો આપણે પીસ કટ થઈ ગયા છે તરબૂચના, તેને આપણે મિક્સીમાં એડ કરીશું અને એની અંદર હવે મેઇન ચીજ છે એ છે ગુલકંદ. તો અહીં એક મોટી ચમચી ભરીને મેં ગુલકંદ એડ કર્યું છે. તો ગુલકંદ આમ પણ ઉનાળામાં ખાવા માટે ખૂબ જ સારું છે અને આ બહાને પેટમાં જશે અને ગુલકંદ ખૂબ જ ઠંડક પહોંચાડે છે. તો તરબૂચ પણ એટલું ઠંડુ છે અને ગુલકંદ પણ, તો ગુલકંદ ટેસ્ટ તો વધારશે જ, સાથે આપણને ઠંડક પણ પહોંચાડશે. તો એ મેં અડધી ચમચી ખાંડ એડ કરી છે અને આ છે મિલ્ક પાવડર. તો અહીં 1થી 1.5 ચમચી જેટલો આપણે મિલ્ક પાવડર એડ કરીશું. તો મિલ્ક પાવડરથી થોડું જ્યુસની થિકનેસ વધશે અને જ્યુસ આપણો મીઠો લાગશે આપણને જ્યારે પીશું ને તો એકદમ અલગ જ ટેસ્ટ લાગશે અને ભાવે એવો જ ટેસ્ટ રેડી, મતલબ જ્યુસ રેડી થશે. તો હવે આપણે અંદર થોડા ઘણા આઈસ ક્યુબ્સના એડ કરી અને એને મિક્સીમાં ચર્ન કરી લઈશું અને આ રીતે સ્ટ્રેનરથી ગાળી લઈશું. તો થોડી ઘણી મહેનત તો કરવી પડશે, પણ જ્યુસ એટલો સરસ રેડી થશે કે તમને રોજ બનાવવાનું મન થશે. તો આ રીતે આપણો લગભગ 3 ગ્લાસ જેટલો જ્યુસ બનીને રેડી છે.
તો તમને જોઈને જ પીવાનું મન થઈ ગયું ને? તો ખૂબ જ સરસ ટેસ્ટી બન્યો હતો જ્યુસ. તમે પ્લીઝ એકવાર બનાવજો મારી રીત પ્રમાણે. તો અહીં થોડું ઘણું આપણે ગાર્નિશિંગ માટે મેં આ રીતે મેઝરિંગ સ્પૂન આવે છે એના વડે મેં આ રીતે તડબૂચને કટ કરીને અંદર એડ કર્યો છે ગ્લાસની અંદર, અને થોડા ઘણા અંદર આઈસ ક્યુબ્સ એડ કર્યા છે મેં એક એક. તો ઠંડુ ઠંડુ જ્યુસ હશે તો વધારે ટેસ્ટી લાગે છે. હવે આપણે એની અંદર જ્યુસને રેડીશું આપણે બંને ગ્લાસમાં. તો ખૂબ જ સરસ જોવામાં જેટલું સરસ લાગે છે ને કે તમને અત્યારે જ બનાવવાનું મન થઈ જશે. તો ટેસ્ટી પણ છે એટલું જ. તો તમને મારી રેસીપી કેવી લાગી? આજની રેસીપી તમને સારી લાગી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો તમને કંઈ પણ નવું શીખવા કે જાણવા મળ્યું હોય તો જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી નવી રેસીપી સાથે આપણે હંમેશા મળતા રહીશું. તો મારી સાથે હંમેશા જોડાયેલા રહેજો. તો આપણે ઉપરથી એક એક ફુદીનાના પાનથી આપણે એને લાસ્ટમાં ગાર્નિશ કરીશું. અને આ મારી પાસે સ્ટ્રો છે તો એનેથી આપણે જ્યુસને પીવા માટે બાળકોને આપીશું. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો અને જો તમે પૂરો વીડિયો જોયો હોય તો thanks for watching. Radhe Radhe.